એ ગામડામાં રહેતા, ધાબા ઉપર રમતા, જુગાર ખુલે આમ રમતા. ગામડામાં રહેતા, જુગાર રમતા, ધાબા ઉપર ખુલ્લો પવન ખાતા. એ ગામડે પોલીસ આવે નહીં, આપણે કાંઈ પકડાવી નહીં.
વાહ મંગલા વાહ. એ હું તમને શું કહું, ધાબા માથે રમવાની કેવી મજા આવે
જોયું? હા, હા,
મજા આવે હો ગોબરા.
હે? આવે હે?
એક નંબર.
નો દેશી ની જરૂર પડે, નો એસી ની, ખુલ્લો પવન આવે ખુલ્લો.
એ વાત હાચી હો ગોબરા.
એ ઈ બધું મેં કહો, અત્યારે ગામડામાં પોલીસ આવે છે શું?
હે
એ હા, કાલે તો ઓલા રૂખડોની વાત કરતા હતા મને.
શું વાત કરો?
એ હા.
અરે એ મારા દીકરા હસકાવતી ખીલ્યા.
એ તો આપણે એક જણા ધ્યાન રાખવી જોઈએ હો ભાઈ. ટપુ દાદા, એ તમારા ઘરનો મેટર છે, એ તમારે જોવું પડે. કા તમે જાઓ અને કા તમે ચોરી થાય.
હાચી વાત. હા
બાપુ હું નહીં જાઉં, મારે અસલ મજાની બાઈટ આવી છે, તમે જાઓ.
એ બટા તું જા, તને આમાં ખબર ન પડે, જા તું ધ્યાન રાખજે જા.
બાપુ તમે જાઓ ની, મારે રમવું છે એટલે.
એ હું નથી જવાનો આ. એ તારે નથી રમવું, તું જા ને.
એ સાંભળ, તું જાને તો કોઈને ડાઉટ ગામના ની ન જાય, સમજી જઈ.
એ હારું,
તાર બાપા ઘડીક જાય છે ને ઘડીક આવશે ને તો ગામના ખબર પડી જશે.
એ વાત હાચી હો. હાલો તે હું ગઈ હો. હાલો બાપુ.
એ છોકરી જોઈને પાછી વી આવજે.
એ
આપણે રમણ તમતાર સમજો, અહીંયા આટો મારી બી આવીએ, સમજી?
એ
હા જા.
એ હું આજો. હાલો.
આયો
હા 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 હાલે ડોલા.
મારી હાલ આવી.
હા 100 રૂપિયા, 100 રૂપિયા.
કેટલા હાલવાના હે? 100 રૂપિયા. હે હાલો, 200 હાલો હાલો.
હા
ટપુ દાદા આયા એટલે નથી હાલવા.
ખોલ તો દેવી, ખોલ.
શું છે?
બાદશાહ.
બાદશાહ રાણી જ છે.
હા હે
એ ટપુ દાદા પણ એમ ધમકી મારે હો.
મને ખબર જ હતી.
મેં કીધું મારી ધમકી લાગી જાય તો.
બોલો, મારા બાપા કેવા છે? મને છે ને જુગાર રમવાનો કેટલો શોખ છે, મને ધ્યાન રાખવા મોકલી. હવે છે ને એક છોકરી આંટો મારીને તરત વી આવું છે.
કમિશનર સાહેબનો ફોન આવ્યો તો કે આ ગામમાં જુગારિયા બહુ છે. હવે મારા દીકરા મારાને શ્યાં ગોતવા? આ ડેલી અંદર નથી ને તારું માર્યું. અરે બાપરે, એકદમ હાથમાં આવી જાય ને તો આ સાંભળા બગાડ નાખું, પછી એને ખબર પડે કે આ ધોકો કેવો લાગે.
એટલા ઇલાકામાં ચાય ગામમાં જુગાર ન રમાતો એટલો આ ટપુડાના ઘરે જુગાર રમાય છે, બોલો.
હા એ હાસુ તમારું.
એટલે મારે પોલીસની ધ્યાન રાખવી પડે. શું
હા એ હાસુ,
હા હા
પછી
પણ તમારે સોડી હજી આવી નહીં.
એ હમણે વ્યા છે, હમણે પકડાઈ જાય ને તો હવે કાલ સવારે સાપામાં આવી જઈએ આપણે બધા.
હે સાપામાં
હા, ના,
તો તારું બાપ સમજો. સાંભળ, આ ફતેપુર ગામનું રહ્યું, એમાં તારો બાપ જુગારનો ખાલી 10 10 રૂપિયા રમતા તોય સાપા માયા તો આપણે તમ થાય આવી.
હા, 10 10 રૂપિયામાં આવી ગયા સાપા.
હા,
એ ફોટા આવે આપણા બાપના આમ.
તો આમ બિહારે તો હા આપણે રમતા હોય એમ રમો.
હે,
હાલ
પછી આખી દુનિયા જોવે ને.
તે ખૂણે ખાસ રે બધી અમેરિકા વાળા જોવે તારા હગલા.
અમેરિકા વાળા ન હોય.
આ ઓલા લંડન વાળા હોત તે ટપુ દાદા જોવે કે ન જોવે?
હે,
જોવે જોવે બધા જોવે.
હાલો આગળ વધો.
તારી હાલ ચાલ.
એ આપણે તાયા
હાલો, મારું 400 નું બંધ.
હે
હા,
તો 800 આવવા આપણે. હાલ
હું જોઈ લઉં હો.
ખોલ દેવાનો, વેત નથી રહેવાનો.
લઈ લે ને, હાલ ને હવે.
બે બાદશાહ હે.
એક બાદશાહ જ મારે હતો હો.
ક્યાંય એની મને જુગારિયા જડતા નહીં. થાકી રહ્યો આખા ગામમાં ગોતી ગોતીને, બધું ફીંદી માર્યું. શું કરવું? અરે બાપ, માથું સડી ગયું. હવે હે ને પોલીસ ચોકીએ જઈ અને હેન મજાનો આરામથી હોઈ જવું છે. એ સોડી, એ સોડી, ઊભી રહે તો ને ક્યાં આમાં કંઈક ડાયરીમાં કારું લાગુ. ઊભી માર તારી મને, ઊભી રહે.
હાલે હાલે, એની મને 5000 આવે.
જો આ પાંચ આપડા
હારી બાત જઈ હું પણ.
ઉપાડી લઉં.
એ 10,
આ 10 નો ડટવાય. હું હું નહીં,
એ હાલે 20.
એ હવે બે પૈસા ખૂટી રહ્યા છે, સામે સામે જોઈ નાખો હવે, જી જીતે એ લઈ જાય.
હાલ જો હું નાખું એટલે 100 થઈ જાય.
હા
અને હા ભાઈ, જીજી તે લઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં. શું છે?
આ ત્રણ બગાડ્યા જો.
ભાઈ મુદ્દે મુદ્દે ભઈલા, મારે ત્રણ બગા દેખાશે.
હે
પણ તમારા બાપા એક પત્તામાં આટલા બગા આવે જ નહીં. ગુયા તે જ કરી હોય આમાં.
મેં કાંઈ ન કરી, જીતો હું ખોલીને
હા, આમ ઊભો થાતો હંતાડી બંતાડી ન પતા રાખતો ગુયા રોટ.
કાંઈ નથી
આ બાજવાનું પડ્યું મૂકો, આમ પોલીસ આવી ગયા.
હે,
હા ભાઈ આવે છે.
તમે.
જલ્દી. આટલા બધા પૈસા તમારા બાપ પકડી જાય છે ને સાપામાં.
એ હેઠે નાખી ગયા અહીંયા.
હા, ત્યાં કરો ન કરતા કોઈ. એ હંતી જાઓ, મોટું કોઈ ઊંચું ન કરતા.
એ આજા આજા સાહેબ, આયા આયા આવી.
અહીંયા આવે છે. અય બાપ,
મારા બેટાના અહીંયા હંતાઈ. હે, એટલે આંકા હંતાઈ ગયા. હે સોડી, અને તું મને જોઈને ભાગી શું કામ?
સાહેબ,
ઊભી થા.
એ સાહેબ, એમાં એવું છે, અમારે ઘરે ડખો થયો છે ને તેમાં હંતીને બેઠા.
હા હા હા,
હા હા,
ડખો થયો
આમ ઘર ઘરના બાઈ ગયા.
બાજવાનું થઈ ગયું તું ને એટલે. હા
પણ જે હોય ઈ સમાધાન કરી નાખો. ઊભા થાવ, હું કરી દઉં સમાધાન. સોડી ઊભી થા.
અમે
સાહેબ, એ સમાધાન થઈ જશે.
ઊભી ના થાવ, ઊભી થા.
સાહેબ એમ કરી નાખશું સમાધાન.
ઊભો થા એમ કીધું ને. અલે ડોહા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
પણ સાહેબ, રેવા દ્યો ને.
અરે બાપ રે બાપ, જી મુર્ગાને હું પકડતો તો ઈ અહીંયા મને જડી જામ રે. આટલા બધા પૈસા, મોટો જુગાર તો અહીંયા જ હાલે હે ને શું? અને સોરી ડખો થયો હે?
ના સાહેબ.
તારો વારો તો પછી રે.
સાહેબ, જુગાર રમતા.
દે પૈસા. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. જુગાર રમવો, જુગાર રમવો હે? આ બાજુ, આ બાજુ. આ 500 500 વાળી રમતા લાગો. ડોહલા, ગીસા ભરવા. તારા ગીસા ભરેલા આમ થાય બારા નીકળી જાય છે ઉપાધિ કરી માં. મારા દીકરા મારાની સોડી ભાગી કા? મને ત્યારે જ ડાઉટ કરી ગયો તો કે આવડા કાંઈ ખેને આવું જ કરતા હોય.
સાહેબ, બોલો, પૈસા લે,
મુજ.
સાહેબ, સાહેબ, બધા પૈસા તમે લઈ જાઓ, અમને જાઓ.
પૈસા.
પૈસા મારે શું કરવા હે? ભિખારી છો હે? હાલતી નો થા, હાલ જેલમાં. મૂક દે પૈસા, હાલ જેલમાં. હાલ, હાલતી નો થા.
સાહેબ, પૈસા બધા.
હાલો કમિશનર સાહેબ, આ બે માણસ મોકલો અહીંયા, પૈસા ઢગલો હાથમાં આવી ગયો હે. હા, ભરી દેજો, અહીં કીજો. હાલતી ન થાવ.